હવામાન વિભાગની આગાહી મુજબ દક્ષિણ ગુજરાતના આદિવાસી વસ્તી ધરાવતા dang જિલ્લામાં છેલ્લા પાંચ દિવસથી બપોરના સમયે ભારે પવન સાથે કમોસમી વરસાદ પડી રહ્યો છે. જોકે ગુરુવારે બપોરના સમયે કમોસમી વરસાદ સાથે એવું ચક્રવાત આવ્યું કે તેણે વઘઈ તાલુકાના શિવારીમાળ ગામમાં તારાજી સર્જી છે. dang જિલ્લામાં ગુરુવારે બપોરે આવેલા વાવાઝોડાના કારણે જિલ્લાના અનેક ગામોમાં તારાજીના દ્રશ્યો જોવા મળ્યા છે, જેમાં સૌથી વધુ વઘઈ તાલુકાના શિવારીમાળ ગામમાં મોટા પ્રમાણમાં નુકસાન થયું હતું, જ્યાં ગામના લગભગ તમામ ઘરોને નુકસાન થયું છે. ગામના એંસીથી વધુ ઘરોના છાપરા સહિત લોકોનો ઘરવખરીનો સામાન પણ આ વાવાઝોડામાં ઉડી ગયો હતો. મોટાભાગે ગરીબ આદિવાસી લોકોની વસ્તી ધરાવતા આ ગામમાં લોકોની હાલત દયનીય બની છે. તો શિવારીમાળ ગામમાં જ એક મકાન પણ જમીનદોસ્ત થયું હતું, જેમાં રહેતા પરિવારના સાત સભ્યો દબાઈ ગયા હતા, જેમને ગામના લોકો બહાર કાઢી સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ત્યારે ગામના આગેવાનોએ ઝડપથી સર્વે કરાવીને રાહત પહોંચાડવા માટે, જ્યારે અસરગ્રસ્તોએ બને એટલું જલ્દી સહાય આપવા માટે સરકારને અપીલ કરી છે. dang જિલ્લામાં વાવાઝોડા અને કમોસમી વરસાદે જે તારાજી સર્જી છે, જેને લઈ યુદ્ધના ધોરણે સર્વે ચાલી રહ્યો છે. સ્થાનિક ધારાસભ્ય વિજય પટેલ અને પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ મંગળ ગાવિતે અસરગ્રસ્ત ગામની મુલાકાત લીધી હતી. સાથે જ વહીવટી તંત્ર સાથે સંકલન કરી ડીડીઓ અને કલેક્ટરને પણ વહેલી તકે સર્વે કરાવી વળતર ચૂકવવાની ખાતરી આપી હતી. કુદરતના કહેર સામે સૌ કોઈ લાચાર બની જતા હોય છે, ત્યારે હાલ તો ડાંગના ગરીબ આદિવાસી પરિવારો પર આવી પડેલ આફતમાંથી તેઓ જલ્દી જ બહાર આવે અને તંત્ર દ્વારા પણ વહેલી તકે આ અસરગ્રસ્ત પરિવારો વળતર ચૂકવે તે સમયની માંગ છે.
ગઈકાલે અમારા શિવારીમાળ ગામે આજે વઘઈ ડાંગમાં આવેલું છે અને અમારા ગામની વસ્તી લગભગ આઠસોથી નવસો જેટલી વસ્તી છે. અને ગઈકાલે જે અચાનક ત્રણ વાગ્યાના સુમારે જે ચક્રવાતી તુફાન આવેલું, એ ચક્રવાતી તુફાનમાં અમારા ગામના સો જેટલા ઘરોને વ્યાપક પ્રમાણે નુકસાન થયેલ છે. એ સિવાય આ જે તમે આપ સૌ જોઈ રહ્યા છો એ ઘર છે ચિંતુભાઈ ગંગાભાઈ પવાર, જે ખૂબ જ એકદમ ગરીબ આદિવાસી પરિવાર છે. એમનો સાત જેટલા નાના મોટા બાળકો મળીને સાત જેટલા પરિવારોનું આ પરિવાર હતું. આપ સૌ જોઈ રહ્યા છો કે એમનું ઘર એકદમ નસ્ત નાબૂદ થઈ ગયું છે. એમના માટે જીવન વખરીને કોઈ સામાન બચ્યું નથી કે કોઈ ખાવાની ચીજ વસ્તુ નથી બચી. તો એવા સમયે હું dang જિલ્લા પ્રશાસન અને સમગ્ર gujarat રાજ્યની સરકારને વિનંતી કરવા માગું છું કે આ ગામનો તાત્કાલિક સર્વે કરી અને જે પણ નાની મોટી જે અહીં જે ડેમેજ થયું છે એની જે શારીરિક સર્વે કરી અને એમને રાહત આપે એવી એમને હું અપીલ કરવા માગું છું.